Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે સરસ મજાનો ચોકલેટી આઇસ્ક્રીમ બનાવવાના છે, તે પણ આપણે બિસ્કિટમાંથી બનાવવાના છે. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લે આપણે ફટાફટ રેસીપી. સૌપ્રથમ અહીંયા મેં ઓરિયો બિસ્કિટ આવે છે તેનું મેં એક પેકેટ લીધેલું છે. તમે કોઈ પણ બિસ્કિટ લઈ શકો છો. અત્યારે મેં ઓરિયો બિસ્કિટ લીધેલા છે. હવે એક આપણે મિક્સર જાર લેવાનો છે, તેમાં આપણે આવી રીતના કટકા કરીને એડ કરી દેશું. હવે ઢાંકણ ઢાંકીને આપણે તેને ચર્ન કરી દેવાનું છે. તમે જોઈ શકો છો સરસ મજાનો પાવડર તૈયાર થઈ ગયો છે. આવો જ પાવડર તૈયાર કરવાનો છે. હવે અહીંયા આપણે એક જાડું તળિયાવાળું પેન મૂકવાનું છે. અહીંયા મેં એક કોથળી ફૂલ ફેટ દૂધ આવે છે તે લીધેલું છે. તેમાંથી મેં અડધું દૂધ બચાવીને રાખેલું છે. એક બાઉલમાં તેને કાઢી લેવાનું છે. જે આપણે બિસ્કિટનો ભૂકો કરેલો છે તે આપણે તેમાં મેલ્ટ કરવા માટે. હવે દૂધનો એક ઉભરો આવે ત્યાં સુધી આપણે તેને ઉકાળવાનું છે. તમે જોઈ શકો છો સરસ મજાનો ઉભરો આવી ગયો છે. હવે તેમાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે. બિસ્કિટ પણ ગળ્યા છે એટલા માટે સાચવીને એડ કરવાની છે. હવે દૂધ સરસ રીતે ઉકળે ત્યાં સુધી એને આપણે સાઈડ ઉપર રાખી દઈ. હવે અહીંયા મેં જે બચાવેલું દૂધ હતું તેને મેં એક બાઉલમાં કાઢેલું છે, તે આપણે બિસ્કિટનો ભૂકો કરેલો છે તે આપણે તેમાં એડ કરી દેવાનો છે અને સરસ રીતે આપણે મેલ્ટ કરી દેશું. અને ઠંડા દૂધમાં જ આપણે તેને મેલ્ટ કરવાનો છે, એટલે ગાંઠા ન પડે તેનું ખાસ ધ્યાન રાખજો. હવે દૂધ પણ સરસ રીતે ઉકળી ગયું છે, તેમાં આપણે તેને એડ કરી દેશું. હવે સતત હલાવવાનું છે અને થોડી જ વારમાં તે ઘટ થવા લાગશે. તમે જોઈ શકો છો સરસ મજાનું ઘટ થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને નીચે ઉતારીને થોડીક વાર માટે તેને હલાવવાનું છે. નીચે ચોટે નહીં તેનું ખાસ ધ્યાન રાખજો. હવે તેને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેવાનું છે. હવે તેને આપણે એક કલાક માટે ફ્રીજમાં સેટ થવા દેવાનું છે, એટલે થોડીક વારમાં તે ઘટ થઈ જશે. તમે જોઈ શકો છો એકદમ ઘટ થઈ ગયું છે. હવે એક આપણે મિક્સચર જાર લેવાનો છે, તેમાં આપણે તેને એડ કરી દેશું. હવે અહીંયા મેં કોકો પાવડર લીધેલો છે, ત્રણથી ચાર ચમચી જેટલો આપણે એડ કરી દઈ. અને અહીંયા મેં વ્હીપ ક્રીમ લીધેલું છે. જો તમારી પાસે વ્હીપ ક્રીમ ના હોય તો ફ્રેશ ક્રીમ લઈ શકો છો, અને ફ્રેશ ક્રીમ પણ ના હોય તો ઘરની મલાઈ હોય ફ્રેશ તે જ લેવાની છે. હવે તે આપણે તેમાં એડ કરી દેશું. હવે ઢાંકણ ઢાંકીને આપણે તેને ચર્ન કરી દેવાનું છે. તમે જોઈ શકો છો સરસ મજાનું ચર્ન થઈ ગયું છે અને એકદમ ક્રીમી ટેક્સચર આવી ગયું છે.
હવે અહીંયા મેં એક પ્લાસ્ટિકનું કન્ટેનર લીધેલું છે, તમે કોઈ પણ લઈ શકો છો. છેલ્લે બાકી ઘરનો ડબ્બો હોય તે પણ તમે લઈ શકો છો. હવે તેમાં આપણે તેને એડ કરી દેવાનું છે. એડ કરું ત્યારે તમને દેખાઈ આવશે કે એકદમ ક્રીમી, એકદમ બજાર જેવું જ ક્રીમી સ્ટ્રક્ચર આવી ગયું છે. હવે અહીંયા મેં ચોકો ચિપ્સ લીધેલી છે, તે આપણે ઉપરથી થોડીક સ્પ્રિંકલ કરી દઈ, બાળકોને ખૂબ જ પસંદ આવે એટલા માટે. હવે ઢાંકણ ઢાંકીને આપણે સાતથી આઠ કલાક માટે ફ્રીઝરમાં સેટ થવા દેવાનો છે. આ તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજની આ રેસીપી કેવી લાગી તે પણ તમે જણાવજો. સાતથી આઠ કલાક થઈ ગઈ છે, હવે આપણે ચેક કરી લઈ. એકદમ સરસ મજાનો બજાર જેવો જ આઈસ્ક્રીમ તૈયાર થયો છે. હવે તેને આપણે સર્વિંગ બાઉલમાં લેવાનો છે સ્કૂપરની મદદથી. જો તમે આ આઈસ્ક્રીમ ઘરે બનાવશો તો બજારનો પણ ભૂલી જશો અને બાળકોને તો ખૂબ જ પસંદ આવશે, જોતા જ ખાવાનું મન થઈ જશે. તો છે ને સરસ મજાની રેસીપી. તો કેવી લાગી આજની મારી આ રેસીપી તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી જ મળીશું આવી જ અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.